અંદર વાઘ જોવા મળતા. એ વાઘ જેવા પ્રાણીની સામે કોઈને બાથ પીડવાની તાકાત હતી ને તો એ આ દેવીપૂજક સમાજની તાકાત હતી, એટલે વાઘરી કહેવાના હતા. સાહેબ, આ શબ્દની એટલી તાકાત છે. ભલે હું બહારના સમાજમાંથી આવું છું, હું વારંવાર એક જ વાત કહું કે ગમે એ સમાજમાંથી આવતો હોય પણ મારા નાનપણથી જ મેં મારો આખું જીવન અત્યાર સુધીનું તમારા સમાજની હારે વિતાવેલું છે. મારો એક એક ક્ષણ તમારા સમાજની હારે વીતેલો છે અને એની હારોહાર મેં કોઈ બીજી વસ્તુ નથી જોઈ, આ ધર્મ જોયું છે. આ ધર્મ કેવું છે, આ ધર્મની અંદર કેટલી તાકાત છે, આ ધર્મ શું કરી શકે છે, એ બધું જોયું છે. હું તમને પહેલાં તો આ સમાજના યુવાનોને અને વડીલોને તથા આગેવાનોને તમામને એક નમ્ર વિનંતી કરીશ કે જો હું બીજી જ્ઞાતિમાંથી આવતો હોય અને જો બીજી જ્ઞાતિમાંથી આવીને જો તમારા ધર્મ માટે અને તમારા સમાજ માટે સમય ફાળવી શકતો હોય તો સાહેબ તમારા બધાની તો ફરજ બને છે કે જ્યારે ધર્મ ઉપર કે સમાજ ઉપર વાત આવે ને ત્યારે ભેગું થવું જોઈએ. આજે એકતાની વાત થાય ને તો અન્ય કોઈ સમાજોની વાત આપણે નથી કરવી, પરંતુ આજે તમામ સમાજોની અંદર સાહેબ જુદા જુદા સંગઠનો હોય છે. ગમે ત્યાં સમાજ હોય એ સમાજની અંદર અલગ અલગ સંગઠન હોય જ, પરંતુ સાહેબ જ્યારે સમાજ ઉપર કે સમાજના ધર્મ ઉપર કે એની સંસ્કૃતિ ઉપર વાત આવે ને ત્યારે ગમે એટલા સમાજ હોય તો એક થઈ જતા હોય છે. આ ભાવના શીખજો, બીજી કોઈ ભાવના શીખવાની જરૂર નથી. એક શબ્દ છે, આપણે બધા દેવીપૂજક શબ્દ વાપરીએ છીએ, ખૂબ સારો એવો શબ્દ છે. દેવીપૂજક સમાજ એ દેવીપૂજક સમાજ જ છે, પરંતુ આપણો જે મૂળ શબ્દ છે વાઘરી, આપણો જે મૂળ શબ્દ છે વાઘરી, આજે ઘણા બધા લોકો એમને નિમ્ન કક્ષાનો લેખે છે કે ભાઈ આ શબ્દની અંદર બોલતા ઘણા બધાને મેં જોયું છે કે બોલતા પણ શરમાય છે. ઘણા બધા એવા વ્યક્તિઓ મેં જોયેલા છે ખરેખર મારા. તો ભાઈ આ વાઘરી શબ્દ બોલતા એ જ વ્યક્તિ સમજાય જેણે વાઘરીનો અર્થ નથી ખબર. સાહેબ વાઘરી એટલે શું થાય? પેલાના સમયનો આપણે બધાને ઇતિહાસ ખબર છે કે આપણા જે વડવા હતા એનો વસવાટ ક્યાં હતો? અંદર વાઘ જોવા મળતા. એ વાઘ જેવા પ્રાણીની સામે કોઈને બાથ પીડવાની તાકાત હતી ને તો એ આ દેવીપૂજક સમાજની તાકાત હતી, એટલે વાઘરી કહેવાના હતા. સાહેબ આ શબ્દની એટલી તાકાત છે અને આ ધર્મની એટલી તાકાત છે. સાહેબ આ ધર્મ વિશે તો હું જેટલું બોલું ને એટલું થોડું છે. હું આ જ્યારે ગાંધીનગર હતો ને ત્યારે મેં બોલેલું કે આ ધર્મ તો એટલો ઉજળો ધર્મ છે સાહેબ કે ધર્મનો ઇતિહાસ કદાચ આપણે લખવા બેસીએ ને એના કદાચ હા એના વિશે કદાચ આપણે પુસ્તકો લખીએ ને તો એ પુસ્તકોના થપ્પા ઉપર થપ્પા કદાચ રાખતા જઈએ, એક ઉપર એક પુસ્તક રાખતા જાય ને તો કદાચ સ્વર્ગે પહોંચવાની સીડી થઈ જાય. એવડો બધો આપણો સમાજનો ઇતિહાસ અને આપણું ગૌરવવંતો એ ઇતિહાસ છે કે સાહેબ આ એક એવો સમાજ છે કે જે પોતાના ધર્મ માટે થઈને છે ને એ પોતે જીવ પોતાનો આપવાય તૈયાર થઈ જાય છે અને જ્યારે ધર્મ ઉપર વાત આવે ને ત્યારે બીજાનો જીવ કાઢવા માટે તૈયાર થઈ જાય છે. આ સમાજ એટલું સામર્થ્ય ધરાવે છે સાહેબ. એવા માટે જ એ ધર્મને અનુલક્ષીને હું એક ગીત રજૂ કરીશ. ધર્મને ખાતર એ જીવ આપી દઈએ, ધર્મને ખાતર એ જીવ કાઢી લઈએ, એને લોહીના ગુણ કહેવાય, બધાયથી દેવી પૂજક નો થવાય, હજી બધાથી દેવી પૂજક નો થવાય. શરૂઆતના સમયમાં આપણા વડવા છે ને ઘણા માગીને ખાતા એમ કે માગીને ખાતા, પણ એ જે લોકોને સાચો ઇતિહાસ નથી ખબર ને એ લોકો જેમ બોલે છે. બાકી માંગીને કાંઈ મફતમાં નથી ખાધું આપણા વડવાએ. જ્યારે માંગવા જતા કઈ રીતે માંગવા જતા કે સાહેબ દાંતણ વાટી અને દાંતણ વેચવા જતા ને દાંતણના બદલામાં જે મળતું ને એને તમે માંગવાનું નામ આપ્યું છે. બાકી મફતમાં માંગવા ક્યાંય નથી ગયા. એવા માટે કહીશ કે માંગીને ખાધું પણ ભીખ નથી, એ માંગીને ખાધું.